Amreli જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપભાઈ દુધાતે યોજી પ્રેસ કોન્ફરન્સ. વોટ ચોરી અંગે પ્રતાપભાઈ દુધાતની પ્રેસ કોન્ફરન્સ. એસઆઈઆરમાં ફોર્મ નંબર સાત ભરવાના ગોલમાલ થઈ હોવાનો દુધાતનો આક્ષેપ. વોટ ચોરી અંગે દુધાતે ભાજપના નેતાઓને લીધા નિશાને. અમુક નેતાઓએ નિમ્ન કક્ષાની નીચ રાજનીતિ કરતા હોવાનો ધગધગતો આક્ષેપ કરતા પ્રતાપભાઈ દુધાત. મતદારોના મત કચડવાનો પ્રયાસ કરનાર સામે પોલીસ ફરિયાદ થાય. નિમ્ન કક્ષાના કાર્યકરો અને નીચ કક્ષાના નેતાઓ દ્વારા વોટ ચોરી થતો હોવાનો આક્ષેપ કરાયો. સોળ જાન્યુઆરીએ પાસઠ ફોર્મ જ્યારે વીસ તારીખે આઠ હજાર ઓગણસિત્તેર ફોર્મ રજૂ થયા.
મેં વાત કરી એમ સોળ તારીખે મેં જે ફોર્મ કઢાવ્યા, મારી વિધાનસભામાં સાત નંબરના ફોર્મમાં પાસઠ ફોર્મ સ્વીકારવામાં આવ્યા. રોજે રોજનું મોનિટરિંગ અમારી ઓફિસથી જિલ્લા કક્ષાએ કરવામાં આવતું હતું. એ જ સોળ તારીખ પછી સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ, વીસ તારીખ એટલે કે આઠ હજાર ને ઓગણસિત્તેર ફોર્મ સ્વીકારવામાં સાત નંબરના આવ્યા. ફોર્મ સ્વીકાર સ્વીકારવા એ ચૂંટણી પંચના નિયમ પ્રમાણે એનો હક અને ધર્મ છે. તો એક જ દિવસે કોણે ફોર્મ રજૂ કર્યા એ હજુ અમને જવાબ આપવામાં આવ્યો નથી. અમે કીધું કે સાત નંબરના જે ફોર્મ રજૂ થયા છે એ સાત નંબરના ફોર્મ ઓનલાઈન થવા જોઈએ. જે રોજે રોજના ફોર્મ આવે છે એની વેબસાઇટ ઉપર ઓનલાઈન થતા હોય છે. સોળ તારીખ સુધીમાં મારા મત વિસ્તારનું હું એક્ઝામ્પલ આપી શકું કે પાસઠ મત કે જે ઓનલાઈન થયેલા બતાવે છે. તમારે જોવાય તો હમણાં મારા પીએ મારફત પણ હું તમને બતાવી શકું. આજની તારીખમાં હજુ ફોર્મ ઓનલાઈન કરી શક્યા નથી. એનો મતલબ એમ થાય છે કે સામે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, આ બધી ઇલેક્શનોમાં લડનાર ઉમેદવારોના પણ નામ કમી કરવા, પબ્લિશ નામ કરવા એ ચૂંટણી પંચની ગાઈડલાઈન છે. જે આઠ હજાર ને ઓગણસિત્તેર ફોર્મ આવ્યા છે એ હું નથી કહેતો, આજની સ્થિતિએ ચૂંટણી પંચ અમને કહી રહ્યું છે. આજની તારીખ એટલે કે વીસ તારીખનો મારી પાસે જે ડેટા છે એ એક વિધાનસભાનો દાખલો આપું છું કે ચૂંટણી પંચ અમને જવાબ જવાબ આપી રહ્યું છે. તો બે દિવસ કે ત્રણ દિવસમાં એટલા ફોર્મ બીએલએ સ્વીકાર્યા, કોણે સ્વીકાર્યા એનો જવાબ તો ચૂંટણી પંચ જ આપશે. અમે જે છે એ વાત એ કરી રહ્યા છીએ કે જો આમાં જાગતા ન રહીએ તો આઠ હજાર વોટરને વોટથી વંચિત રાખવામાં આવે તો ચૂંટણી પંચના નિયમ પ્રમાણે ચૂંટણી પંચનું ઉલ્લંઘન થાય છે. એક બાજુ લોકતંત્રને બચાવવા માટે એક બૂથ મૂકવામાં કંકાઈ બાણેજમાં એક મત માટે આવે છે, બીજી બાજુ કોંગ્રેસ પ્રેરિત મતદારો હોય અથવા શાસક પક્ષના વિરોધ માનસિકતાના મતદારો હોય, ગરીબ મધ્યમ વર્ગ મતદારોને મતથી વંચિત રાખી અને વન સાઈડ બીજેપી જીતવા માટેના પેતરા કરી રહેશે, એ સ્પષ્ટ વાત છે. અધિકારીઓ પણ મગનું નામ મરી પાડતા નથી. અમે જ્યારથી અમે અમારો દાવો માંડ્યો, એક પણ ચૂંટણી પંચના અધિકારીએ આનો જવાબ આપ્યો નથી. માટે ખીચડી કંઈક રંધાઈ રહી છે ને દાળમાં કંઈક કાળું છે એ સ્પષ્ટ થઈ રહ્યું છે. એક બાજુ આઠ હજાર ફોર્મ આવ્યા છે એ ચૂંટણી પંચ કહે છે, તો કોના ફોર્મ આવ્યા એનું ડિક્લેરેશન એને આપવું જોઈએ.
બીજું, આમાં આ જે પરિવાર છે એ પરિવાર મૂળ ભારતીય પરિવાર છે કે કોઈ ઘૂસણખોર છે, એવું કઈ આપણે ધ્યાનમાં આવ્યું છે?
મેપિંગ જે થયું છે એ ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ બે હજાર બેમાં મારા પરિવારનું નામ હોય તો મારા બાળકોનું નામ અત્યારે લાગી જાય ઓટોમેટિક. એના અધિકારીઓએ મેપિંગ કર્યું છે. આ મેપિંગ કરનાર છે ચૂંટણી પંચના જ લોકો છે. તો મેપિંગ કરનાર લોકો છે એ ખોટા છે કે આઠ હજાર ઓગણસિત્તેર ફોર્મ આવ્યા એ ખોટા છે? ટૂંકું ને ટચ, સીધું ને સરળ, લાંબી વાતો નથી કરવી. મેપિંગ થયું, વોટર લિસ્ટ ડિક્લેરેશન થયું. વોટર લિસ્ટ એટલે કે મેપિંગ થયા પછી વોટર પ્રસિદ્ધિ જે થઈ એમાં કોઈને વાંધો વસકો હોય તો સાત નંબર રજૂ કરવાનું હોય છે. સાત નંબર રજૂ કરવા માટેના એના ડોક્યુમેન્ટો એમાં રજૂ કરવાના હોય છે. મૌખિક અમને જે જવાબ આપ્યો એમાં એવું કહેવામાં આવ્યું કે સ્થળાંતર મતદારો છે. તો હું સીધું ને સરળ એટલું પૂછું છું કે આ જિલ્લાના ડીએસપી ક્યાંથી આવે છે અને મત ક્યાં આપે છે? આ જિલ્લાના કલેક્ટર ક્યાંથી આવે અને મત ક્યાં આપે છે? આજે રોજીરોટી માટે આ જિલ્લાના લાખો લોકો, મેં ગઈકાલે કલેક્ટરશ્રી સાથે, પ્રાંતશ્રી સાથે વાત થઈ. હું મીડિયામાં સ્વીકારું કે મારા પરિવારના, મારા ખુદના પરિવારના લોકો ભરણ પોષણ કરવા માટે સુરત, અમદાવાદમાં રહે છે. મારા ફેમિલીના લોકો સુરતમાં રહે છે પણ મતમાં નામ એનું અહીંયા છે. આવા જિલ્લાના લાખો લોકો એનું પેટિયું રળવા માટે, ગુજરાન હકાવવા માટે બહાર રહે છે. એની જમીન અહીંયા છે, એની મિલકત અહીંયા છે, ચૂંટણી પંચના નિયમ પ્રમાણે એનું મતદાર કાર્ડ અહીંયાનું છે, તો એના મત કમી થઈ ના શકે. અને એમાં અમારો સીધો સવાલ છે કે આઠ હજાર ઓગણસિત્તેર ફોર્મ રજૂ કોણે કર્યા? આખા ગુજરાતની અંદર જ્યાં વિધાનસભાઓમાં ભારતીય જનતા પાર્ટી જીતી શકે એવી સ્થિતિમાં નથી એને ટાર્ગેટ કરવામાં આવે. ટાર્ગેટ કરી કોંગ્રેસ પ્રેરિત અથવા વિરોધના મતોને કેમ ખતમ કરવા, આ ફાંસીવાદી માનસિકતાની સભી સતી કરી. આના કારણે દેશના પીએમ આપણા પનોતા પુત્ર નરેન્દ્રભાઈનું નામ ખરાબ થાય છે. આ કોઈ નાની સૂની વાત નથી. બંધારણીય હક છીનવવાનો જ્યારે પ્રયત્ન થઈ રહ્યો હોય, બંધારણીય મત જ્યારે છીનવવાનો પ્રયત્ન થઈ રહ્યો હોય, આ દેશને આઝાદી અપાવવાનું કામ ગાંધી અને સરદાર સાહેબ એણે કર્યું હતું. ગુજરાતના જ બંને હતા. આ દેશના આજના વડાપ્રધાન એ આપણા નરેન્દ્રભાઈ છે, નાયબ વડાપ્રધાન એ પણ આપણા ગુજરાતી છે, આપણને ગૌરવ છે. બંનેનું નામ એની નામોશી કરવાનું કામ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીના નીચ કક્ષાના માણસો, નિમ્ન કક્ષાના માણસોનું કાવતરું છે અને સરે સો કાવતરું છે. અને જ કાવતરું ન હોય તો પ્રેસ કોન્ફરન્સ મારફત ભારતીય જનતા પાર્ટીને ચેલેન્જ આપું છું કે તમે તમારી પ્રેસ સામી રાખો, અધિકારીઓ એની પ્રેસ રાખે અને અમે વિરોધ પક્ષે અમારી પ્રેસ રાખી છે. કોણે આ ફોર્મ રજૂ કર્યા? આઠ હજાર ફોર્મ મારી વિધાનસભાના જે રજૂ થયા છે એ ક્યાંથી રજૂ થયા? એક જ દિવસે કઈ રીતના રજૂ થયા? દૂધનું દૂધ ને પાણીનું પાણી થશે. આ જવાબ ચૂંટણી પંચ આપશે. પબ્લિશ કરવી પડે મતદાર યાદી. કોઈ સાત નંબરનો વાંધો લે, મારા ઘરની બાજુનો વાંધો મારે છે કે આ ભાઈ રામજીભાઈ અહીંયા નથી રહેતા, તો એ પબ્લિશ કરવાની જવાબદારી એ ચૂંટણી પંચની હોય છે. બધા જ નામને પબ્લિશ કરે. અને સૌથી પહેલી વાત, ગુનાહિત પ્રવૃત્તિ થઈ છે કે કોઈના મત મટાડી દેવા માટેનું કામ થયું છે તો એ લોકો ઉપર એફઆઈઆર થવી જોઈએ અને ચૂંટણી પંચ સારી કામગીરી કરશે એનો અમને વિશ્વાસ છે. પણ જેણે ગુનાહિત આ કાવતરું કર્યું છે એની ઉપર અમે સુપ્રીમ કોર્ટ સુધી અમારા હાઈકમાન્ડ મારફત લડવાના છે અને એટલા લોકો ઉપર અમે એફઆઈઆર કરાવવાના છે.
અમુક નેતામાં કોના નામ તમે માનતા હો?
નામમાં મારે એટલા માટે નથી પડવું, લાગુ પડતું છે સ્વીકારી લેશે. નીચ માણસ હશે તો એ નિષ્ઠાનું પોતે સ્વીકારશે, નિમ્ન કક્ષાનો હશે તો એ પોતે સ્વીકારશે, ના મનથી બોલશે કે આ હું નીચ માણસ છું. નામમાં પડવાનો પ્રશ્ન ક્યાં આવે? હું કોઈ કાર્ય ખોટું કરું અને મને કોઈ આ ભાષા બોલે તો મને લાગુ પડતું મારે સ્વીકારવાનું, ન લાગુ પડતું તો કોઈ પ્રશ્ન નથી.